શ્રી swaminarayan bhagavanની જય. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ હરિભક્તોને મુલાકાતના દર્શન આપીને, આશીર્વાદ આપીને પોતાના નિવાસસ્થાન તરફ પધાર્યા છે. એટલે હું એમને વિનંતી કરું છું કે સ્વામી, હવે આપણે ઠાકોરજી જમાડવાનો સમય થઈ ગયો છે, માટે આપ હવે બિરાજમાન થાઓ આપના આસન ઉપર. એટલે મહંત સ્વામી મહારાજ પોતાના આસન ઉપર બિરાજમાન થાય છે. એટલે એમને હું શુદ્ધ જલથી એમના હાથ ધોવડાવું છું, નેપકિન આપું છું જેને હાથ લૂછે છે. ત્યાર પછી એમની સમક્ષ પત્તર મૂકું છું, પાણીનો ગ્લાસ પણ મૂકું છું, હરિકૃષ્ણ મહારાજનો થાળ છે એ પણ એમની સમક્ષ રીતે મૂકું છું. અને મહંત સ્વામી ઈશારો કરે છે એટલે બધા સામે સંતો, દર્શનાર્થીઓ સંતો બેઠા છે અને મંગળાચરણનું જ્ઞાન કરે છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ પણ આંખો મીચીને મંગલાચરણમાં જોડાય છે અને મંગલાચરણ રીતે પૂરું થયા બાદ પછી હું એમને પીરસવાની શરૂઆત કરું છું. મહંત સ્વામી મહારાજ, આજે તો અમે ખાસ વેડમી બનાવી છે આપણા માટે અને સરસ મજાની નાની નાની વેડમી આપને માટે બનાવી છે એમ કહીને એમના પત્તરમાં હું વેડમી પીરસું છું. એની સાથે ફ્લાવર વટાણાનું શાક પીરસું છું, એની સાથે પરવલનું શાક રીતે પીરસું છું અને એની સાથે ફરસાણમાં મેં આજે દહીંવડા બનાવ્યા છે, તો એ પણ એક દહીંવડું એમના પત્તરમાં રીતે પીરસું છું. અને મહંત સ્વામીને પ્રાર્થના વિનંતી કરું છું કે મહંત સ્વામી મહારાજ, હવે આપ ઠાકોરજી જમાડવાની શરૂઆત કરો. એટલે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ વેડમી જે હતી એના મેં પીસ કરેલા, ટુકડા, મહંત સ્વામીને જમતા ફાવે ને એટલા માટે મેં ટુકડા કરેલા, ચાર ચાર ટુકડા કરેલા. તો એક એક ટુકડો હું એમને હાથમાં આપું છું. એ સ્વામી પછી મેં થોડી કઢી નાખી છે, કઢીમાં બોળીને પોતે વેડમી જમી રહ્યા છે. એની સાથે થોડું શાકભાજી પણ ગ્રહણ કરી રહ્યા છે. જે દહીંવડું પીરસ્યું છે એને પણ હું ચમચીથી એના ટુકડા કરીને દહીંવાળું બરાબર કરીને એમને આપું છું. એ પણ પોતે અંગીકાર કરી રહ્યા છે.
અને મહંત સ્વામી આ રીતે જમતા રહે છે. અને હું એક પાછું બીજી એક વીડમી એમના પત્તરમાં રીતે પીરસું છું અને વિનંતી કરું છું કે મહંત સ્વામી મહારાજ, આજે ખાસ આપણે ઠાકોરજી હરિકૃષ્ણ મહારાજ માટે આ વીડમી બનાવી છે નાની નાની, તો એવી પ્રસાદીની વીડમી આજ આપ અંગીકાર રીતે કરો. અને એમ કહીને એમને પીરસી રહ્યો છું. એમની ઈચ્છા હતી એટલે થોડી કઢી અંદર રેડું છું, તો વેડમી કઢીની સાથે પોતે જમી રહ્યા છે અને સાથે સાથે પોતે બધા સંતો બેઠા છે એની આગળ એની સમક્ષ પણ કૃપા દ્રષ્ટિ તે કરી રહ્યા છે. અને સાથે સાથે મહંત સ્વામી મહારાજ છે એ દહીંવડા પણ રીતે જમી રહ્યા છે, થોડું શાકભાજી પણ પોતે ગ્રહણ કરી રહ્યા છે. એવામાં પછી બાફેલું ગાજર છે, બાફેલી બ્રોકલી છે, બાફેલા પરવળ છે, એ પણ હું પીરસું છું. એ પણ મહંત સ્વામી વેડમીની સાથે એ પણ આરોગી રહ્યા છે. અને ખાસ એમના તો એ બહુ ચાવીને મહંત સ્વામી જમે છે, એટલે એના દર્શન બહુ ખરેખર દર્શનીય છે હોય છે. એ રીતે મહંત સ્વામી તે જમતા જાય છે. હું થોડું થોડું એમનામાં શાક છે, પછી બીજી પાછી ત્રીજી એક વીડમી પણ મેં પીરસી, એમને સાથે કઢી પણ રીતે પીરસી અને એ રીતે મહંત સ્વામી પોતે સારી રીતે જમી રહ્યા છે. અને પછી પાછું વિનંતી કરું છું કે હજુ કંઈક વિશેષ, તો કે ના, હવે આપણે બહુ થઈ ગયું, એટલે પછી હું વધારે પીરસતો નથી, પણ જે પત્તરમાં મેં બધું પીરસ્યું હતું એ સારી રીતે પોતે જમી રહે એની રાહ જોઉં છું. અને એ બધું વેડમીના ટુકડા હતા, દહીંવડા હતા, બધું શાકભાજી હતું, એ બધું મહંત સ્વામી સારી રીતે પોતે જમી રહે છે. ત્યાર પછી એમના પત્તરમાં ફર્સ્ટ ક્લાસ બાસમતીનો ઢીલો ભાત છે એ પીરસું છું. અને મહંત સ્વામીને કહું છું કે આજે ખાસ આપણે માટે ફણગાવેલા મગ છે, એ પણ સરસ રીતે બનાવેલા છે, એકદમ ચડી ગયેલા છે, આપને ચાવવામાં તકલીફ બિલકુલ ના પડે એવા એકદમ સોફ્ટ છે. તો એ રીતે ફણગાવેલા મગ અને પછી થોડી કઢી ગરમ રીતે રેડું છું અને મિક્સ કરીને પછી મહંત સ્વામીને ચમચી આપું છું. એટલે ચમચી વડે મહારાજ, મહંત સ્વામી મહારાજ મગ ભાત કઢી પોતે શાંતિથી તે જમી રહ્યા છે. બાજુમાં એ તે પાપડ મૂક્યો છે, એ પણ પોતે ટુકડો ગ્રહણ રીતે કરી રહ્યા છે.
અને થોડો ભાત હું વિનંતી કરું છું કે થોડો ભાત લો, તો સ્વામી કે ના, આજે આપણે વીડમી બહુ જમ્યા એટલે હવે બહુ ભાત જમવાની ઈચ્છા નથી. એટલે પછી મહંત સ્વામીનો આગ્રહ કરતો નથી અને એ રીતે મહંત સ્વામી મહારાજ શાંતિથી પોતે જમી રહ્યા છે. અને જમી રહ્યા પછી એ રીતે હું એમને પાછું ચણું કરાવું છું અને હાથ બધા સારી રીતે ધોયા પછી એમને નેપકીન આપું છું, હાથ લૂછી નાખે છે. ત્યાર પછી એમના હાથમાં હું કાળા તલનો મુખવાસ એ રીતે આપું છું, કારણ કે પોતે હંમેશા કાળા તલનો મુખવાસ રીતે પોતે નજર કરીને પછી જમતા હોય છે અને સારી રીતે એનું ચાવણ કરી રહ્યા છે. અને પછી ટીકો આપીને મહંત સ્વામીને હું ઊભા કરું છું. અને ત્યાં આગળ જે નાનો હોલ છે ત્યાં મહંત સ્વામી એ પ્રકારનું પોતે ધીમે પગલે ચાલી રહ્યા છે. સંતો પણ બધા ગોઠવાઈ ગયા છે બાજુ અને ખૂબ પ્રેમથી ભાવથી હાથ જોડીને મહંત સ્વામીના દર્શન કરે છે. અને પરમ પૂજ્ય મહંત સ્વામી પણ દરેક તરફ એ કૃપા દ્રષ્ટિ કરીને ધીમા પગલે પોતે તે ચાલી રહ્યા છે. અને એ રીતે ચાલતા ચાલતા પછી પોતે બાથરૂમ તરફ પધાર્યા. એટલે ત્યાં આગળ હું બારણું ખોલી આપું છું અને મહંત સ્વામી બાથરૂમમાં લઘુ પાણી કરીને પછી મોઢું ધોઈને આવે છે. એટલે એમના હાથ લૂછીને પલંગ ઉપર એમને ટેકો આપીને બેસાડું છું અને એમના પગમાં જે મોજા પહેરાવેલા છે એ ધીમે રહીને મોજા એ રીતે કાઢી નાખું છું અને ટેકો આપીને એમને રીતે પડાડું છું. અને મહંત સ્વામી આમ પડે છે. એમના ઉપર જે મેગ્નેટનું વસ્ત્ર છે એ ખાસ ગળા અને છાતી ઢંકાય એ રીતે મેગ્નેટનું વસ્ત્ર હું સારી રીતે એમને ઓઢાડું છું. બધા એના છેડા પણ એમના નીચે દબાવી દઉં છું અને પછી પૂછું છું કે સ્વામીશ્રી, આજે શું ઈચ્છા છે? આજે ગાતરી ઓઢવું છે કે શાલ ઓઢવી છે કે ચાદર ઓઢવી છે? સ્વામીશ્રી કે આપણે ગાતરી બરાબર છે. એટલે ચાર સંતો ચાર છેડા પકડીને મહંત સાહેબના શરીર ઉપર એ ગાતરી ઓઢાડે છે. અને પછી હું લાઇટ ધીમે રીતે બંધ કરું છું અને પ્રાર્થના કરું છું, મહંત સ્વામી મહારાજ, હવે આપ આરામ કરો સારી રીતે. હજુ સાંજનો આપણો બધો ઘણો બધો કાર્યક્રમ છે, બધા જે ઘણા બધા આપણે કાર્યક્રમો છે, અત્યારે તમે નિરાતે શાંતિથી આરામ રીતે કરો એમ વિનંતી કરી, પ્રાર્થના કરી, પગે લાગી અને ત્યાંથી પછી એ રીતે વિરામ લઉં છું. શ્રી swaminarayan bhagavanની જય.